wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું વર્ષમાં ફક્ત બે વખત ખુલતું મહાદેવનું મંદિર પાતાળેશ્વર મહાદેવ। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ગીરગઢડા તાલુકાના બાબરિયા ફોરેસ્ટ ખાતાની ચેક પોસ્ટથી gir જંગલની મધ્યમાં શ્રી પાતાળેશ્વર મહાદેવ બિરાજમાન છે. ગીરના જંગલના પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા વાતાવરણમાં પાતાળેશ્વર મહાદેવના દર્શનનો લહાવો લેવો ખરેખર અદ્ભુત છે. gir જંગલ વિસ્તારના આ એક અનોખું યાત્રાધામ બની રહ્યું છે, કેમ કે મધ્ય ગીરમાં આવેલું શ્રી પાતાળેશ્વર મહાદેવનું મંદિર એ gir જંગલમાં આવેલું છે. વળી gir જંગલનો આ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર હોવાના કારણે જંગલ ખાતા દ્વારા વર્ષમાં ફક્ત શિવરાત્રિના 7 દિવસ અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જ શ્રદ્ધાળુઓ માટે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે. આ પવિત્ર પાતાળેશ્વર ધામ મંદિરના બ્રહ્મલીન સંત મથુરદાસ બાપુ ગુરુ અર્જુનદાસ બાપુએ વર્ષો સુધી તપસ્યા કરીને પાતાળેશ્વર મહાદેવ ધામને ઉજાગર કર્યું છે. મંદિરે આવતા શ્રદ્ધાળુઓ માટે ચા પાણી તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા પણ ત્યાં રહેતા મહંત ધર્મદાસ બાપુ દ્વારા કરવામાં આવે છે. શિવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવતા જોવા મળે છે. તેમજ પવિત્ર શ્રાવણ માસમાં પણ લોકો અહીં આવીને ધન્યતા અનુભવે છે. gir જંગલમાં કુદરતી જાણે છૂટે હાથે પ્રાકૃતિક સૌંદર્ય વેર્યું હોય તેવું લાગે છે. વળી તેમાં બિરાજમાન પાતાળેશ્વર મહાદેવના દર્શનનો લહાવો એક વખત ચોક્કસથી લેવા જેવો છે. પાતાળેશ્વર મંદિરનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં જોવા મળે છે. આ શિવલિંગ સ્વયંભૂ એટલે કે પાતાળમાંથી પ્રગટ થયેલું હોવાનું મનાય છે. એક દંતકથા અનુસાર હજારો વર્ષો પહેલા પાંડવોએ વનવાસ દરમિયાન 7 વર્ષ જેટલો સમય ગીરના જંગલોમાં વિતાવ્યો હતો.
ભીમને વ્રત હતું કે તેઓ શિવજીના દર્શન અને પૂજા કર્યા સિવાય અન્ન ગ્રહણ કરતા નહીં. તેથી પાંડવો ગીરમાં પ્રાચીન શિવાલયોની શોધ કરતા હતા. એવું કહેવાય છે કે પાતાળેશ્વર મહાદેવનું આ મંદિર સિંહોની પણ જાણે પહેલી પસંદ છે, કારણ કે ચૈત્ર અને ભાદરવાના તડકામાં સિંહો આ મંદિરની આસપાસ જોવા મળે છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવા પાતાળેશ્વર મહાદેવ મંદિરની સાથે માલધારીઓની આસ્થા પણ જોડાયેલી જોવા મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.